બેઠો ત્યાં શમશાનમાં છું. એટલે કાળી કમરી હતી એટલે માથે ઓઢી અને મારી મેં તો મારું ભજન કરતો હતો. મેં પહેલાં જપ કરી લઉં પછી હવન કરું. મારા બેટા જપ કરતો તો હું અડધો કલાક મારી લૂનમાં જ થઈ ગયેલો, તો મને કશું ખબર નહીં. તો મારી એકદમ આંખ ખોલીને ત્યારે તો આગળ પાછળ બધા 500 જણ. ઓ બે આવા તો વિડીયો ઉતારે છે ને હું અહીંયા આગળ ઊભો છું, કશું વાંધો નહીં. પછી મેં તો એમ કરી જોલીની અંદર પેલી તલની થેલી હતી મારી, એટલે મેં તો અંદરથી લીધી અને તે ચિતા ચાલતી હતી ને આમ કરીને આમ ફૂટ આમ ફાઈન થઈ ભડકો દબ અને જે બધા નાતા હતા એટલે મસણ આખું ખાલી, આખું મસણ જ ખાલી. આજે 4-5 વર્ષ પહેલાની વાત કરું છું. કઈ તો ઝોપડી વાળો આવ્યો હોય ને પેલો આવ્યો હોય ને બધા અહીંયા આગળ આવ્યા હોય, બધા અલગ અલગ, પણ બધા મીડિયા વાળા બધા આવી જાય ત્યાં આગળ. તમે શેની સાધના કરો, તમે શું કરી રહ્યા છો, તમે આમ કરી રહ્યા છો. એટલે સાધના સાધના છે.
તને કહેવાનું બધું કે.
આ પ્રેમાનંદને જવાબ આપ્યો ને પેલા તાંત્રિક કે કોઈ તાંત્રિક ऐसा हो कि आके मेरी दो किडनी शेयर कर दे, क्या ऐसा कुछ है नहीं। પેલા તાંત્રિકે જવાબ આપ્યો, તંત્ર છે એક સાધના है, तंत्र एक साधना है। तुमको राधे राधे में नाम तुम्हारा विश्वास नहीं है, तुम राधे राधे में नहीं कर सकते हो, है कर सकता है ना।
હમ.
એટલે અમુક વસ્તુ છે ને આ બધું જાણવા જેવું છે. તંત્ર છે ને લોકોને ભડકાઈ માર્યા છે. એ તંત્ર એટલે શમશાનની અંદર સ્મશાને સ્વા ક્રીડા સ્મર હર પિશાચા સહચરા ચિતા ભસ્મ, એ ભસ્મ તમને અંગે અડકી હોય. 16 મણ લગાવો છો લાકડો, કેટલા બહાર છે, ભસ્મ કેટલી થાય? તે બધી બાકીની ભસ્મ કઈ જતી રહી? તો કે મારો નાથ ભોલેનાથ સ્વયં એને સ્વીકારતો હોય. એ ભસ્મ તમને ઉડીને ચોંટી જાય તો તમારું બધું દોષ તમારો દૂર થઈ જાય. એ તંત્ર સાધના. તમે રાત્રે 10 વાગ્યા પછી ગમે તે કામ કરો એ તાંત્રિક જ છે. માણસના 8 પ્રહર અને દેવોના 4 પ્રહર, 10 થી 12, 12 થી 2, 2 થી 4 અને 4 થી 6, આ દેવોના પ્રહર. અને આ 6 વાગ્યા પછી મનુષ્યના ચાલુ થઈ જાય, 6 થી 8, 8 થી 10, 10 થી 12. એટલે આને લઈને એનું પ્રભુત્વ જાગૃત થતું હોય, એનર્જી ત્યારે ત્યારે પ્રાપ્ત થતી હોય. દર વખતે એનર્જી, તું હવાર હતો એવો અત્યાર નથી, અને અત્યાર છું એવો કાલે નહીં હોઉં, કંઈક અલગ જ એનર્જી છું, એકનું એક જ, પણ એ એનર્જીઓ બધી અલગ અલગ પ્રાપ્ત થતી હોય છે. આપણે ગુરુ સ્મરણ કરતા આવીએ ભાઈ, તો આપણા શરીર, તને તો અનુભવ, તારે તો મેં તો તને જોયેલો છે, તો કેવી એનર્જી મળતી હોય છે કે આપણે એક એક પલોટીએ બેસતા હતા, હવાર ઊંધીને ઊભા નતા થતા, તો પૂજા આવડે 2 કલાકની લગાવી. બાકી અમે ચારે ચાર પ્રહરની પૂજા કરતા, રાતના સાંજે 8 વાગ્યાના બેસી જતા, તો સવારમાં 4 વાગે આરતી કરીને જ ઉઠતા. અમે લોકો કરતા હતા કે નતા કરતા?
કે લગીન બહાર નીકળવાનું કેવું પડે એમ બહાર નીકળવાનું નહીં.
હા, બે
હે, ઊભું નહીં થવાનું, અને 4 પ્રહરની પૂજા કરતા હતા તે વખતે. હવે સમય ધીરે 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 પ્રહર પર આવે, જેમ જેમ જાણતા થયા કે આ પ્રહરને આ કહેવામાં આવે છે, આને ભોગ સમય કહેવામાં આવે, 10થી 12, 12થી 2ના સમય.